Vadodara શહેરના સમા વિસ્તારમાં નવરચના સ્કૂલ આવી છે અને ત્યાં જ વાર્ષિક એક એક્ઝિબિશનનું આયોજન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું છે. Vadodara શહેરના સમા વિસ્તારમાં નવરચના સ્કૂલ આવી છે અને ત્યાં હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જ, એટલે કે સાતમી, આઠમા અને છઠ્ઠા ધોરણના વિદ્યાર્થીઓ દ્વારા જ વાર્ષિક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓ પ્રોજેક્ટ પણ બનાવ્યા છે. ચેરપર્સન તેજલ અમીન ખુદ હાજર રહ્યા હતા. વિવિધ પ્રકારના પ્રોજેક્ટ જે બાળકો દ્વારા બનાવવામાં આવ્યા હતા એ ખૂબ મહેનતથી બનાવવામાં આવ્યા હતા, ત્યારે ટીચરો આ મહેનતને વખાણી પણ છે.
નવરચના હાયર સેકન્ડરી સ્કૂલ સમામાં આજે ખૂબ જ સુંદર ગ્રેડ્સ છ, સાત ને આઠના બાળકો, લગભગ સાડી સાતસોથી વધુ બાળકોનો વર્ષના જે બી એમના પ્રોજેક્ટ્સ છે એનું એક્ઝિબિશન છે. Spectrum, life skills, club activities અને મલ્ટીડિસિપ્લિનરી લર્નિંગ. પ્રોજેક્ટ્સ તો ખૂબ જ સુંદર છે. ટીમ વર્ક, રિસર્ચ સ્કિલ્સ, ટેક્સ્ટબુકથી બહાર જઈને કેવી રીતે આપણે ઇન્ફોર્મેશન મેળવીએ, આપણા દેશ વિશેની જુદા સ્ટેટ્સ ઉપર બી છે, એટલે આપણા દેશની જુદી જુદા સ્ટેટ્સ ઉપરની જે ઇન્ફોર્મેશન છે એની એક એમને ઊંડી સમજ આવે. એમનો પહેરવેશ, ખોરાક, ટ્રેડિશન્સ, ફેસ્ટિવલ્સ, ત્યાંની ટોપોગ્રાફી, ત્યાંના પ્લાન્ટ્સ, ત્યાંના એ બધું જ એક સરસ ઇન્ટિગ્રેટેડ રીતે એ લોકોને શીખવામાં આવે છે. અને સૌથી વધારે કે જે આપણે હાયર થિંકિંગ ઓર્ડર સ્કિલ્સ કહીએ છીએ, એ મલ્ટીડિસિપ્લિનરી, ઇન્ટરડિસિપ્લિનરી સ્ટડીઝથી કેવી રીતે આપણે એને ડેવલપ કરી શકીએ, એના ખૂબ સુંદર ઉદાહરણો આજે આપણને જોવા મળે છે.
આ એક્ઝિબિશનનું નામ સ્પેક્ટ્રમ છે. આખા વર્ષમાં કરાવેલી બધી પ્રકૃતિ રીતે પ્રકૃતિ વિશેની બધી એક્ટિવિટીઓ ને બધા વિજ્ઞાનના પ્રયોગો વિશે આ એક્ઝિબિશન છે. ધોરણ છ, સાત અને આઠના વિદ્યાર્થીઓ આ એક્ઝિબિશનમાં ભાગ લીધો છે.
અને કેવું એક્ઝિબિશનનું કેવું લાગ્યું તમને?
બહુ સારું એક્ઝિબિશન છે ને અમે આખા વર્ષમાં જે પણ મહેનત કરી હોય એ આજે અમે અમારા પેરેન્ટ્સને ને અમારા ટીચર્સને બતાવીએ છીએ.
ટીચર્સ દ્વારા કેવું લાગ્યું આજે તમને, કેવું સન્માનિત કરવામાં આવ્યું?
અમારા બેસ્ટ જે પણ પ્રોજેક્ટ હતા એમને મૂક્યા ને અમે જેટલા લોકો આવે એમને સમજાવ્યા ને અમને અમને અમારું કામ બધું સમજાવવાનું ઓપોર્ચ્યુનિટી મળી.
શું નામ તમારું?
મારું નામ વિદિતા નાયક. હું ધોરણ આઠની વિદ્યાર્થી છું.